રાજકોટમાં જે ઘટના બની છે ત્યાર પછી પોરબંદરમાં જુદી જુદી જે જાહેર સ્થળો છે અથવા જ્યાં વધુ લોકો એકઠા થતા હોય એવા મોલ છે હોસ્પિટલ છે સ્કૂલ છે કોલેજીસ છે ટ્યુશન ક્લાસીસ છે અથવા જે સમાજની વાડી લગ્ન માટેના જે સમારંભો થતા હોય એવી સમાજની વાડી છે પાર્ટી પ્લોટ છે એની જુદી જુદી ચકાસણી કરવામાં આવી છે અને પ્રથમ તો મોલ જે મોટા મોટા હતા એમાં જ્યાં એવું ફાયર એનો સી નહોતું બિલ્ડિંગ ની પરમિશન નહોતી એવું ગ્રોસ વાયલન્સ હતું એ જગ્યાએ સીલ મારી દેવામાં આવેલ છે અને હજુ અત્યારે સ્કૂલનું ચેકિંગ ચાલુ છે અને સમાજની વાડીઓનું ચેકિંગ ચાલુ છે એમાં ગઈકાલે બિરલા હોલ જે છે એની અંદર પ્રોપર પરમિશન એનઓસી ફાયર એનઓસી અને બિલ્ડિંગ યુઝિસ પરમિશન ન હોવાથી બિરલા હોલને સીલ મારવામાં આવેલ છે એ અગાઉ ટ્યુશન ક્લાસીસ જયશ્રી પટેલ જે કે શાહ વગેરે જેવા ટ્યુશન ક્લાસીસ હતા કે જેમાં પ્રોપર એક્ઝિટની અને વ્યવસ્થા નહોતી એ ફાયરની એવી આગ લાગે તો એને પેલો દબાવવા માટે યોગ્ય વ્યવસ્થા નહોતી ટ્યુશન ક્લાસીસને બંધ કરાવી દેવામાં આવેલ છે અને વી માર્ટ રિલાયન્સ મોલ ક્રોમા જેવા મોટા મોલ કે જ્યાં પબ્લિક વધુ ભેગી થાય છે અને યોગ્ય બિલ્ડિંગ યુઝેઝ એમની પાસે પણ નહોતું તો એમને પણ સીલ કરી દેવામાં આવેલ છે એ પ્રકારના છે અમુક જે મોલ છે અથવા બિલ્ડિંગ છે એમાં અગાઉ નગરપાલિકાએ નોટિસ આપેલી છે જ્યારે અમુક એવા મોલ પણ છે કે જેમાં અગાઉ નોટિસ આપેલી ના હોવા છતાં પણ રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીમાંથી જે આદેશ છે એ મુજબ ચીફ ઓફિસર દ્વારા તાત્કાલિક ધોરણને પણ સીલ મારવામાં આવેલ છે જ્યાં ગ્રોસ વાયોલેશન્સ જરાય છે અને પ્રજાના કોઈ નુકસાન ના થાય એના માટે તાત્કાલિક જ્યાં જરૂર જણાયું છે ત્યાં વગર નોટિસ ઇસ્યુ સર યુઝર્સ પરમિશન નથી એટલે કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી માં રિપોર્ટ થશે એ મુજબ નગરપાલિકાના કાયદા મુજબ આગળ પ્રક્રિયા કરવાનો છે સરકાર એ જે કમ્પ્લાયન્સ ઘટતું હશે તો એનું પણ એસ્ટિમેશન કાઢી અને ફાયર એનઓસી માટેની પ્રક્રિયાને જવાબદારમાં સામે ફૂલી

તો પણ આવા મૃત્યુ ના બનાવો પણ બનતા હોય એટલે પોત પોતાની રીતે દરેક વ્યક્તિ એ પોતે જ ચેતી ને પોતાનું બિલ્ડિંગ છે એ કમ્પ્લાયન્સ છે કે નહીં એ જોઈ લેવું જોઈએ